હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાનનું જૈવિક ક્રિયા ચેપ્ટરનું મોસ્ટ આઈએમપી ટોપિક મનુષ્યનું પાચનતંત્ર વિશે શીખવાના છીએ. આ ટોપિકમાં આપણે સમજીશું કે મનુષ્યના પાચનમાં કયા કયા અંગો સંકળાયેલા છે અને તેઓ કેવી રીતે પાચનમાં મદદ કરે છે. આ ટોપિકમાંથી પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, તો ચાલો આપણે તેને સારી રીતે સમજીએ. જોઈએ કે મનુષ્યનું પાચનતંત્ર શેનું શેનું બનેલું છે. તો મનુષ્યનું પાચનતંત્ર પાચક અંગો અને સહાયક ગ્રંથિનું બનેલું છે. તો પાચક અંગોમાં મુખ, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશયનો સમાવેશ થાય છે. અને પાચનમાં મદદ કરતી સહાયક ગ્રંથિનો પણ સમાવેશ થાય, તો લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. તો ચાલો આપણે શરૂ કરીએ મુખથી. પાચનની શરૂઆત મુખથી થઈ જાય છે. હાથ વડે આપણે ખોરાકને મુખમાં પ્રવેશ કરાવીએ છીએ. મુખ એ મુખ ગુહા, દાંત, જીભ અને લાળ ગ્રંથિ ધરાવે છે. તો દાંત શું કામ કરે? તો ખોરાકને કાપે, ચાવે અને દળે છે. જ્યારે જીભ એ ખોરાકને લાળ સાથે ભેળવે છે, જેથી ખોરાક ભીનો અને પોચો થઈ જાય. લાળ એ પાણી જેવું પ્રવાહી છે. લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ થાય છે. લાળ ગ્રંથિમાં એમાઇલેઝ નામનો ઉત્સેચક હોય છે, જે સ્ટાર્ચનું માલ્ટોઝ નામની શર્કરામાં રૂપાંતરણ કરે છે. તો નીચે આપણે જોઈએ તો સ્ટાર્ચનું માલ્ટોઝ નામની શર્કરામાં કયો ઉત્સેચક મદદ કરે છે? તો એમાઇલેઝ નામનો ઉત્સેચક મદદ કરે છે. ચાલો હવે જોઈએ કે મુખમાંથી ખોરાક અન્નળીમાં જાય છે. તો સ્નાયુઓના લયબદ્ધ સંકોચનથી ખોરાક નીચેની દિશામાં આગળ વધે છે. ખોરાકનું વહન કરતી નળીને અન્નળી કહેવાય છે. અન્નળીમાંથી હવે ખોરાક જઠરમાં જાય છે. હવે જોઈએ કે અન્નળીમાંથી ખોરાક જઠરમાં આવે છે. જઠર તો ઉદર ગુહામાં ડાબી બાજુએ આવેલી સ્નાયુવાળી કોથળી જેવી રચનાને જઠર કહેવાય છે. જઠરમાં 3 કલાક ખોરાક વલોવાય છે. જઠરની દિવાલમાં 3 નલિકામય ગ્રંથિ આવેલી હોય છે. જ્યારે ખોરાક જઠરમાં પ્રવેશ કરે ત્યારે આ નલિકામાંથી જઠર રસનો સ્ત્રાવ થાય છે. તો જોઈએ કે જઠર રસ HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ, પેપ્સિન અને શ્લેષ્મ ધરાવે છે. હાઇડ્રોક્લોરિક એસિડ શું કાર્ય કરે? તો તે ખોરાક સાથે દાખલ થતા બેક્ટેરિયાનો નાશ કરે, ખોરાકનું પાચન કરવા માટે એસિડિક માધ્યમ પૂરું પાડે. આ જ એસિડિક માધ્યમમાં પેપ્સિનને સક્રિય કરે. આવી રીતે પેપ્સિનના કાર્યમાં પણ હાઇડ્રોક્લોરિક એસિડ મદદ કરે છે. આથી પેપ્સિન પ્રોટીનનું પાચન કરી શકે. પેપ્સિન જઠરમાં ખોરાક ઉપર પેપ્સિનનો સ્ત્રાવ થવાથી ખોરાકમાં રહેલા પ્રોટીન હોય એનું અપૂર્ણ પાચન થઈ જાય છે. આમ પ્રોટીનના પાચનની શરૂઆત જઠરમાં થઈ જાય છે. શ્લેષ્મ, તો શ્લેષ્મ જઠરની દિવાલને HCl અને પેપ્સિન સામે રક્ષણ આપે છે. આમ જઠરમાંથી અર્ધપાચિત ખોરાક નાના આંતરડામાં દાખલ થઈ જાય છે.
હવે આપણે જોઈએ કે જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં આવે છે ત્યારે યકૃત અને સ્વાદુપિંડ ગ્રંથિ તેને કેવી રીતે મદદ કરે છે. તો નાનું આંતરડું, નાના આંતરડામાં ખોરાક પ્રવેશતા જ યકૃત અને સ્વાદુપિંડ ગ્રંથિમાંથી પિત્તરસ અને સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે. તો યકૃત ગ્રંથિ કેવી રીતે મદદ કરે જોઈએ. તેમાંથી પિત્તનો સ્ત્રાવ થાય. પિત્ત એ લીલાશ પડતા પીળા રંગનું પ્રવાહી કહેવાય. પિત્તનો સંગ્રહ કે તો પિત્તાશયમાં થાય છે. જોઈએ કે પિત્તરસ શું કામ કરે. જ્યારે જઠરમાંથી એસિડિક ખોરાક આવે ત્યારે પિત્તરસનું સૌથી પહેલું કાર્ય કે તેને બેઝિક બનાવી નાખશે, જેથી સ્વાદુરસના ઉત્સેચકો તેના ઉપર કામ કરી શકે અને ચરબીને નાના નાના ગોલકમાં રૂપાંતરિત કરે, જેને આપણે તૈલોદીકરણ કહેવાય છે. હવે આપણે જોઈએ કે સ્વાદુપિંડ ગ્રંથિ નાના આંતરડાને કેવી રીતે મદદ કરે પાચન કરવામાં. તો સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે. સ્વાદુરસનું કાર્ય જોઈએ તો સ્વાદુરસમાં પ્રોટીનના પાચન માટેના ટ્રિપ્સિન ઉત્સેચક હશે, કાર્બોદિતના પાચન માટેના એમાઇલેઝ અને ચરબીના પાચન માટેના લાઇપેઝ ઉત્સેચકો ધરાવે છે. આમ સ્વાદુરસ ખોરાકના ત્રણેય ઘટકોનું પાચન માટેના ઉત્સેચકો ધરાવે છે. તો ચાલો જોઈએ કે નાનું આંતરડું ખોરાકનું પાચન કેવી રીતે કરે છે. આંત્રરસનું કાર્ય. નાના આંતરડાની દિવાલમાં આવેલી આંત્રીય ગ્રંથિઓ આંત્રરસનો સ્ત્રાવ કરે છે, જે પ્રોટીનનું એમિનો એસિડમાં, કાર્બોદિતનું ગ્લુકોઝમાં, ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતરણ કરે છે. તેમાં ટ્રિપ્સિન, એમાઇલેઝ અને લાઇપેઝ નામના ઉત્સેચકનો ઉપયોગ કરે છે, જે તેમને સ્વાદુરસમાંથી મળેલા હતા. આમ નાના આંતરડામાં ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જાય છે, જેમાં આંગળી જેવા પ્રવર્ધોને રસાંકુરો કહેવામાં આવે છે. ચાલો હવે જોઈએ કે નાના આંતરડામાંથી ખોરાક હવે મોટા આંતરડામાં આવે છે. મોટું આંતરડું. અર્ધપાચિત ખોરાક કે અપાચિત ખોરાકમાં પાણીનું શોષણ થઈને ઘન સ્વરૂપમાં ફેરવાય, જેને મળ કહેવાય. એટલે કે મોટા આંતરડામાં કાંઈ પણ પ્રકારનું પાચન થશે નહીં, સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થઈ જશે અને મોટા આંતરડામાં માત્ર પાણીનું જ શોષણ થશે. મળાશય. મળનો સંગ્રહ મળાશયમાં થાય છે અને મળદ્વાર દ્વારા બહાર નીકળે છે, જેમાં મુદ્રિકા સ્નાયુ તેને મદદ કરશે. હવે આગળ આકૃતિ આપેલી છે, જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયામાં પાચનના અંગો અને તેની સહાયક ગ્રંથિ, લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે. તો મને આશા છે કે તમને બધાને આવડી જશે. તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આવતા વિડીયો લેક્ચરમાં. Thank you.